નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જમાં 15થી 17 ટકાનો વધારો ઝીકાશે. ડિસેમ્બર 2021 પછી મોબાઈલ રિચાર્જમાં કોઈ વધારો નથી કરાયો. લોકસભા ચૂંટણી પત્યા બાદ તમારા પોકેટ પર ભારે અસર થશે. દેશભરમાં લોકસભાની ચૂંટણીનું પરિણામ 4 જૂને જાહેર કરવામાં આવશે. ત્યારબાદ તમારા મોબાઈલ બિલનું રિચાર્જ વધી જશે. ચૂંટણી પછી ટેલિકોમ કંપનીઓ રિચાર્જ દરમાં 15થી 17 ટકાનો વધારો ઝીકશે. એક રિપોર્ટમાં આ વાતનો ઉલ્લેખ કરાયો છે. આખા દેશમાં 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં ચૂંટણી યોજાશે. 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. એક રિપોર્ટ પ્રમાણે આ ક્ષેત્રમાં ચાર્જમાં વધારો થશે અને ભારતી એરટેલને આનો સૌથી વધુ ફાયદો થઈ શકે છે. રિપોર્ટમાં આવું કહેવામાં આવ્યું છે કે અમને આશા છે કે ચૂંટણીઓ પત્યા બાદ બિઝનેસ 15થી 17 ટકાનો ચાર્જ વધારશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની ટિકિટ ફગાવી ભાજપમાં જોડાયા રોહન ગુપ્તાએ કોંગ્રેસ પાર્ટી પર તેમનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો છે. બીજેપીની સદસ્યતા લીધા બાદ રોહને કહ્યું, મેં મારા સ્વાભિમાન માટે કોંગ્રેસ છોડી છે. ત્યાં મારું રોજ અપમાન થતું. પોતાને દોષરહિત ગણાવતા રોહન ગુપ્તાએ કહ્યું કે મેં પોતે ભાજપની વોશિંગ મશીન પર ઘણી વખત સવાલો ઉઠાવ્યા છે. મારો શર્ટ એકદમ નિષ્કલંક છે. સનાતનનો દુરુપયોગ કરનારાઓ સાથે કામ ન કરી શકાય. જેમના નામમાં રામ છે તેઓ દરરોજ રામના પક્ષમાં અને સનાતન વિરુદ્ધ બોલવા માટે કહેતા હતા. રોહને કહ્યું હતું કે તેણે તેના પિતાની સલાહ પર જ ચૂંટણી લડવાની ના પાડી હતી. તેના પિતા ઈચ્છતા ન હતા કે તે ચૂંટણી લડે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આવતીકાલે રેલવે રિઝર્વેશન સેવા બંધ રહેશે. ભારતીય રેલવે મુસાફરોની સેવા માટે 24 કલાક કામ કરે છે. આ જ કારણ છે કે રેલવે મેન્ટેનન્સ અને સોફ્ટવેર અપડેટ સાથે સંબંધિત કામ કરવા માટે સમય નથી મળતો. મેન્ટેનન્સનું કામ કરવા માટે રેલવે સમયાંતરે બ્લોક લેવા પડે છે. 12 અને 13 એપ્રિલના મધ્યરાત્રિએ પણ કંઈક આવું જ થવાનું છે. ઉત્તર રેલવેએ માહિતી આપી છે કે આ સમયગાળા દરમિયાન રેલવેની દિલ્હી પીઆરએસ સેવા રાત્રે 11:45થી સવારે 4:15 સુધી બંધ રહેશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ધાણાના બજાર ભાવ ગઈકાલે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ધાણાના બજાર ભાવ રૂપિયા 1311થી 1801 સુધીના બોલાયા હતા. જ્યારે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં ધાણાના ભાવ 1120થી 1440 સુધી બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ધાણાના ભાવ રૂપિયા 1200થી 1396 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ધાણાના ભાવ 1237થી 1446 સુધી બોલાયા હતા.